નમસ્કાર દર્શક મિત્રો, આજે શિવરાત્રિનો દિવસ છે. રમુક્તેશ્વર મહાદેવથી આજે શિવજીની સવારી નીકળશે. શિવજીની સવારી રમુક્તેશ્વર રહી, માળવી રહી, ને મંદિર રહી, સુરસાગર પારે જશે. અત્યારે જોઈ રહ્યા છે, સવારથી ઘણી ભીડ છે. અહીંયા આગળ શિવજીના દર્શન કરવા આવી રહ્યા છે. ઘણા ભાવિ ભક્તો સવારથી જ આજે દર્શન કરવા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, અત્યારે જીએન ફર્સ્ટ લાઈન ન્યૂઝમાં તમે જોઈ રહ્યા છો, શિવજીની સવારી આજે 3 વાગે અહીંથી નીકળશે. સવારથી જ પોલીસ બંદોબસ્ત લાગી ગયો છે. તો કાલનો લાગી ગયેલો છે બંદોબસ્ત.